તો હાલો ફ્રેન્ડ, હવાર હવારમાં આપણે બ્લોગ ચાલુ કરેલો છે. તો જય શ્રી કૃષ્ણ, હું રામ રામ બધાને. તો જો આ મારો ભાઈબંધ છે, તો એ દવા છાંટવા અમારે અહીંયા આવ્યા છે. તો આપણે હવે પાણી ભરવા જવાનું, પગ ભરવા. તો હાલો આપણે જઈએ છીએ. જો અને આ બોડી છે, તમે જોઈ દેશે નહીં. અને આને આને શું કહેવાય કહેજો? એને ગુલાબ કહેવાય, ગુલાબ ન જોયું હોય. અને આને અંજીર કહેવાય અને આ કારેલા કહેવાય. તમે જોયા નહીં. હમ
કોફી દેખાય એમ.
એક એક પેક આપણે બનાવીને દીધો છે બધાને. ખોલો, બ્લોગ કોણ બનાવે? હે,
પેલું આ કરવાનું.
પેલા આ કરવાનું, પછી બ્લોગ બનાવવાનો. જો કંઈક આવો નજારો આવો છે, તમે જોઈ શકો. Milk shake of
coffee.
Coffee, ઠંડી ઠંડી ગરમા ગરમ કોફી કોફી
એની આડે
બિસ્કીટ એની.
મને બનાવતા આવડે છે મારો.
હમ મને માવો બનાવતા આવડે.
બેઠા ફટાફટ કટક કયો કરે મોટા ઉપાડી કડક કયો કરે.
હમ
તો
મારે ખાવા મને માવો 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 ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ કકમ આઈ
ગણપતિ વળાવવાની વાત છે, વાળું વળાવી.
વળાઈ દીધા ગણપતિ.
આમ તો પૈસા મળે હવે. આમ તો ફરી ફરી જોવાનું થાય.
તો આપણે બીજા ભાઈ આવતા રહ્યા. જો આપણે બીજા ભાઈ આવે હે જો ten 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 ten.
હાય હેલો.
Hello hello બધા જો આયા એમ કહે છે. જો ક્યારે પણ મજા આવે છે ને. જો આપણે દવા છાંટવી છીએ અને આપણે માવો બનાવીએ. મને આમ ખાતો નથી માવો, પણ આપણને બનાવતા આવડે જેવું તેવું. ખડાઈને ખડાઈને મોટા થઈ ગયા છે. હા,
એમ કેતો હતો
એ ઊંધું પડ્યું હોય, ખાધું હોય ને હજમ કરે.
એવું તો ખીચડી નાખી એવું લાગે.
હા, શું લે, ખોટું નથી કહેતો.
આપણે તો ઊંધા પડી ગયું.
આપણે કેમ હોઈ જવી?
હે તો મોટું માવા ખાય.
ના, હું બનાવું આમાં નીકળ વાર લાગશે
માવાનો રસ્તો ના દોસ્તો.
કેમાં? એટલે ઈ કયો?
હમ
ઈ કેવો આવે? ઈ કેવો આવે? તારા કોઈ હાસુ લે, મને નથી ખબર કયો આવે. હા રે, બધા ગયા ઘર મેં ઈંડા મેં કે ના ના બસ કીધા. માવા ખાવા હોય તો હલો, જો ભાઈ ખરા છે.
યા
પૈ ગયા તો કઈ વાંધો નથી. અરે જિંદગી ભર સાથે રહેવાની પાડી હતી સર, તો ભૂલી ગયા સર તો ને મેલ્યો મને પડતો. એ આપણું બેકગ્રાઉન્ડ મ્યુઝિક કહેવાય કે.
પેલા પૂરે
ઓ ભૂંગો, એ તે જોયું તું? અહીંયા ભૂંદડાએ બાખું પાડી દીધું. જો બ્લેક તિતલી કાં ગઈ? બ્લેક તિતલી જો આમ જો બ્લેક તિતલી જાય તો તમને દેખાતી હોય, તમને નહીં દેખાય. જો સુરત દાદાના દર્શન કરી લો અને કપાના દર્શન કરી લો. એ તો અંજુ ખાવું? અંજીર.
હા
અંજીર અહીં પાડું. આ એક જ છે, એક હાથ આ હેઠું મારું.
ખાઈ જ જોઈએ. એટલે એના બે ખાવાના એને.
હમ હા
લે કેવું લાગે ગયું શું?
એમ ખાવાનું મને નહીં. કેવું લાગ્યું?
હા, એ તો જોવા દે કેવું લાગે. મસ્તી લાગે.
મસ્ત લાગ્યું, મસ્ત મસ્ત.
કેટલું લોહી આપતો
દસ કિલો તાત્કાલિક લોહી ચડી જાય. હમ હું કહું છું ઓલા ડોક્ટર કે તાત્કાલિક ચડી જાય, તાત્કાલિક.
કોણ કે લોહી ન સડે.
હા સડી જાય તો તું ક્યાં ના તઈ કરે.
આને તો
આ વાડી છે. ચકલા કેવા મસ્ત ભૂક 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 કરે. હમ પોની પોની એ ઘડિયાળ ઘડિયાળ. ઓ my God, પચાસ તોલા પચાસ. મારે ચાર્જર ઠાટ ઠાટા ઉતરી જાય એમ કેમ કરવાનું?
એસી માળા.
એ તો જો આ ભાઈ એમ કે છે કે બીજે ટાવર ટન ઉતરી. હા શું પણ ખોટો નહીં કહેતો. ટીકલી ટીક. આપણે પાણી લઈને જયું છે. તડકો થઈ ગયો છે બહુ. અગિયાર વાગવા આવ્યા છે, અગિયાર વાગી ગયા છે. તો આપણે હું દવા છાંટું ત્યાં જઈએ. હાલો જો કાંઈક તિતલી છે, તમને શું છે બટરફ્લાય બટરફ્લાય દેખો છો.
પછી તો તમે જો આ કપા આપણો આવો છે, કંઈક મોટો ને મોટો મસ્ત મસ્ત કપા છે. અને આપણે દવા અહીંયા છાંટે છે, તો આઘા આઘા છાંટે છે, બહુ આઘા જતા રહે એટલે જતા રહે, હેઠા શેડે જતા રહે છે. એટલે હમણાં આવશે એટલે આપણે થોડીક એમનું પૂછ્યું તો આતા રહ્યો, કેમ કે મજા આવશે. જો અહીંયા મજા આવે, બધું લીલું લીલું હોય, રમવાનું હોય આમાં, બીજું કાંઈ નહીં, ખાલી આમ જવાનું ને આમ જવાનું. કેવડી જો આ સીધા સીધ જતા રહ્યો ને પાછું આ તો ના ના આમાં એવું રમવાનું હોય, બહુ મજા આવે, બહુ સાચું કહું છું.
બહુ મજા આવે.
આતા જ રહેજો તમ તાર મફતમાં આપણે તમ તાર તમને દઈશું. ખાલી એક આ નાનું તો આવ્યું ને આવડું આ રમકડું, આને રમકડું કહેવાય.
આ રમકડું છે.
જો આની બધા કેવી રીતે રમકડા લઈને જાય છે, એ બહુ મજા આવે. જો એ બધી રમકડા જ છે, તમ તાર તમે મજા આવશે. તમ તાર તમે એક વખત આ લેજો મફતમાં. જો કેવા રમકડા લઈને જાય છે, જો હમણાં આ રમકડું લઈને જાય છે. જો આવડી તો મૂળ કરવાનું, ખાલી એક સાપ દબાઈ દે ને એટલે રમકડું ચાલુ થઈ જાય. હું એટલે જો લાઇટું કરે અને પાણી થોડુંક કાઢે, એટલે જો આ રમવાની વસ્તુ છે. તો આવું આવું જ હોય, આપણે ઝાઝું કાંઈ ન હોય રમવાનું. જો અને થોડોક રૂમાલ બુમાલ લાવવાનો મોઢે એટલે દવા સડે બળે નહીં. જો અને આમ ડિસ્કો કરતું જવાનું, હું હારે હાલે હાલો જાઉં. તો જો અહીંયા દવા છાંટી, સામે જવાનું છે, આ છાંટી નાખીશ, ઓલપા થોડીક બાકી છે એ બધી પછી છાંટશું બપોર પછી. તો જો આવડી રમકડા લઈને આપણે આંટા મારવાના હોય, જો તમારે આવવું હોય તો આતા જો રમકડા. જો ઓલો હજી આવું જોવા છે રમકડા, એને મજા આવે છે, કેમ કે રમકડું આવું કોઈ દી તમે જોયું ન હોય, આવા રમકડા તમે કોઈ દી જોયા ન હોય ને એટલે મજા આવે. ન મળે આવું કામ કેવું કોઈ કંઈ કરી દે તમને. જો આવડી વાહે વાહે રખડવાનું, જો ફ્રીમાં રમવા મળશે. જો એટલે એમ કહે છે મફતમાં રમવા આવતા રહીજો અહીંયા. જો મફતમાં મફતમાં મફતની ભાવનું ગેમ, મફતની ભાવની ગેમ. હા તાર્યો કેવી મફતની ભાવની ગેમ. તો જો આવું બધું છે. તો જો આવું બ્લોગ. હે હું
હું સાહ લઈને આવે એમ કર્યો.
હમ આ રમકડું રમકડું તો એવું બધું હોય રમકડું. આપણે બહુ લાંબુ નહીં જ કરવું, કેમ કે પછી હું તડકો થઈ ગયો, જો તડકો થઈ ગયો, બહુ લાંબો ન કરાય. અમને તડકો લાગો, અમે આપણે ઘરે જઈશું. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરતા જજો યાર. બસ અહીંયા સમાપ્ત કરશું.